Welcome to YouTube channel Ramesh Kaila. આપણે એએનએમ સેકન્ડ યરમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા પ્રશ્નો અને એમાં ઓબ્જેક્ટિવ વિશે ચર્ચા કરીએ છીએ. આ વિડીયોમાં આપણે હેલ્થ સેન્ટર મેનેજમેન્ટના ઓબ્જેક્ટિવ અંગેની ચર્ચા કરીએ, જેમાં આગળના વિડીયોમાં આપણે પાર્ટ 1, 2, 3માં ઓલરેડી જોઈ ગયા. પેલા વિડીયોમાં આપણે ન જોયો હોય તો જોઈ લેજો. પહેલામાં આપણે એમસીક્યુ, બીજામાં ખરા ખોટા, ત્રીજામાં ફૂલ ફોર્મ અને ચોથા વિડીયોમાં આપણે ખાલી જગ્યા જોશું. ચોક્કસ તમારા મિત્રો સાથે અને શેર કરજો અને વધુને વધુ લાઈક કરવાનો પ્રયત્ન કરજો. ક્યાંય પણ કોમેન્ટ હોય તો આપની સૂચન, આપની કોમેન્ટ આવકાર્ય છે. તો ચાલો જોઈએ ખાલી જગ્યા પૂરો. આદિવાસી વિસ્તાર માટે સબ સેન્ટરની વસ્તીનું ધોરણ ખાલી જગ્યા છે 3000. HMIES એટલે Health Management Information Evaluation System. Nurses Day ખાલી જગ્યાના દિવસે ઉજવાય 12મી મે. વેક્સિન કેરિયરમાં ખાલી જગ્યા વાયલ રાખી શકાય 16થી 20. ઓગસ્ટ માસનું અઠવાડિયું ખાલી જગ્યા વીક તરીકે ઓળખાય, તો ઓગસ્ટ માસનું પેલું અઠવાડિયું છે એ બ્રેસ્ટ ફીડિંગ વીક તરીકે ઓળખાય. હાલમાં સામાન્ય વિસ્તારમાં પીએચસી સ્થાપવા માટે વસ્તીનું ધોરણ ખાલી જગ્યા છે તો 30,000. સામાન્ય વિસ્તાર હોય તો 30,000, પહાડી આદિવાસી વિસ્તાર હોય, ડુંગરાળ વિસ્તાર હોય તો 20,000. એનિમિયાવાળી સગર્ભા માતાની સંખ્યા 50% હોય, ખાલી જગ્યા હોય તો 50%. એએનસીની નોંધણી ખાલી જગ્યા બગાડ ઉમેરવામાં આવે તો 10%. 0થી 5 વર્ષના બાળકો એક વર્ષમાં ન્યુમોનિયાના ખાલી જગ્યા એટેક આવે તો 3, ન્યુમોનિયાના પણ 3 એટેક આવે અને ડાયરિયાના પણ 3 એટેક આવે. 0થી 1 વર્ષના બાળકોના એઆરઆઈના ખાલી જગ્યા કેસોમાં કોટ્રાઇમોક્સાઝોલની જરૂર પડે તો 10% બાળકોમાં કોટ્રાઇમોક્સાઝોલની જરૂર પડે, 10% બાળકોમાં ઓઆરએસની પણ જરૂર પડે. લેપ્રસીમાં ખાલી જગ્યા સારવાર આપવામાં આવે MDT, multi drug therapy. World TB દિવસ ખાલી જગ્યાના દિવસે ઉજવવામાં આવે 24 માર્ચ. રસીકરણને ખાલી જગ્યા સારવાર ગણવામાં આવે, ખાલી જગ્યા છે પ્રિવેન્ટિવ. ખ વર્ગનો રેકોર્ડ ખાલી જગ્યા વર્ષ સુધી સાચવવાનો હોય તો 30 વર્ષ, તો ક હોય તો કાયમી, ખ હોય તો 30 વર્ષ, ખ 1 હોય તો 15 વર્ષ, ગ હોય તો 5 વર્ષ, ગ હોય તો 1 વર્ષ. મેલેરિયા ખાલી જગ્યા મચ્છર કરડવાથી થાય તો માદા એનોફિલિસ. વિશ્વ એડ્સ દિવસ ખાલી જગ્યાના દિવસે ઉજવવામાં આવે 1 ડિસેમ્બર. એક ફિમેલ હેલ્થ સુપરવાઇઝર ખાલી જગ્યા સબ સેન્ટરનું સુપરવિઝન કરે 4થી 6.
આરસીએચ પ્રોગ્રામની શરૂઆત ખાલી જગ્યાની સાલમાં થઈ? 1997. ડબ્લ્યુએચઓનું ઇન્ટરનેશનલ હેડક્વાર્ટર ખાલી જગ્યા શહેરમાં આવેલું છે? જીનીવા. અહીંયા ઇન્ટરનેશનલ હેડક્વાર્ટર કહીએ તો જીનીવા, આપણું હેડક્વાર્ટર કહીએ, નેશન હેડક્વાર્ટર કહીએ તો દિલ્હી. એક્શન પ્લાન સામાન્ય રીતે વર્ષમાં ખાલી જગ્યા વખત બનાવવામાં આવે? એક વખત. વર્ષા ઋતુ દરમિયાન ખાલી જગ્યા સપ્તાહ ઉજવવામાં આવે? ઓઆરએસ વીક ઉજવવામાં આવે. આશા વર્કરની શરૂઆત ખાલી જગ્યા રાજ્યમાંથી થઈ હતી? તો તામિલનાડુ રાજ્યમાંથી. આશાને ખાલી જગ્યા દિવસની તાલીમ આપવામાં આવે? તો 21 દિવસની તાલીમ આપવામાં આવે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ભલામણ ખાલી જગ્યા કમિટી મારફતે કરવામાં આવી હતી? તો ભોર કમિટી. જોખમી સગર્ભા માતાની સંખ્યા અંદાજે ખાલી જગ્યા હોય છે? 15%. ડબ્લ્યુએચઓનું પૂરું નામ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય બીમા યોજનામાં વાર્ષિક રૂપિયા ખાલી જગ્યા સુધીનો આરોગ્ય વીમો મળે? 30,000 સુધીનો. વેક્સિનમાં વેસ્ટેજ ફેક્ટર ખાલી જગ્યા હોય છે? 1.33%. હાલમાં ખાલી જગ્યા પેન્ડેમિક ચાલી રહ્યો છે? તો પેન્ડેમિક હતો કોવિડ-19, પણ અમુક જે હતો પેન્ડેમિક સ્પોરેડિક હતો, તો ચાંદીપુરા પણ આમાં ઘણી વખત આવી શકે. તો હાલનો ચાંદીપુરાનો ક્વેશ્ચન આ વખતના પેપરમાં હોઈ શકે. શાળા આરોગ્ય કાર્યક્રમ ખાલી જગ્યાની સાલમાં શરૂ કરવામાં આવ્યો? 1997. લાયક દંપતી રજિસ્ટરમાં ખાલી જગ્યા વર્ષ સુધીના દંપતીની વિગત ભરવામાં આવે? 15થી 45 વર્ષ સુધીના. રોટા વાયરસમાં ખાલી જગ્યા ડાયલ્યુઅન્ટ વપરાય? સાઇટ્રેટ બાયકાર્બોનેટ બફર. યાદ રાખજો, સાઇટ્રેટ બાયકાર્બોનેટ બફર. રોટા વાયરસ હોય તો એ વપરાય, બીસીજી હોય તો નોર્મલ સેલાઇન વપરાય, મિઝલ્સ હોય તો ડિસ્ટિલ વોટર વપરાય. તો ત્રણે ત્રણના આપણે ડાયલ્યુઅન્ટ યાદ રાખવા જોઈએ. વેક્સિન કેરિયરમાં ખાલી જગ્યા વાયલ રાખી શકાય? 16થી 20. ઓગસ્ટ માસનું પ્રથમ અઠવાડિયું ખાલી જગ્યા વીક તરીકે ઓળખાય? Breast feeding week. Nurses day ખાલી જગ્યાના દિવસે ઉજવાય? 12મી મે. આરસીએચ પ્રોગ્રામની શરૂઆત ખાલી જગ્યાની સાલમાં થઈ હતી? 1997. વિશ્વ એડ્સ દિવસ ખાલી જગ્યાના દિવસે ઉજવવામાં આવે? 1 ડિસેમ્બર. એક ફિમેલ હેલ્થ સુપરવાઇઝર ખાલી જગ્યા સબસેન્ટરનું સુપરવિઝન કરે? 4થી 6. જિલ્લા આરોગ્યના વડાને ખાલી જગ્યા કહેવાય? સીડીએચઓ. ડબ્લ્યુએચઓનું હેડક્વાર્ટર, ઇન્ટરનેશનલ હેડક્વાર્ટર ખાલી જગ્યા શહેરમાં આવેલું હોય? જીનીવા. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, 5 વર્ષથી નીચેના બાળકો વર્ષમાં ડાયરિયાના ખાલી જગ્યા હુમલા ખાલી જગ્યા વખત આવે? 3 વખત. વેક્સિનની વાર્ષિક જરૂરિયાતની ગણતરી કરતી વખતે વેસ્ટેજ ફેક્ટર ખાલી જગ્યા ટકા હોય છે? 1.33%. આંતરરાષ્ટ્રીય નર્સિસ ડે ખાલી જગ્યાના દિવસે ઉજવાય? 12મી મે.
દર્દીની સ્પુટમ પોઝિટિવ આવે તો ખાલી જગ્યા રોગ કહેવાય, ટ્યુબરક્યુલોસિસ. સમાજમાં માનસિક તંદુરસ્તી સારી રહે તે માટે ખાલી જગ્યા પ્રોગ્રામ ચાલે છે, તો મેન્ટલ હેલ્થ. જિલ્લા કક્ષાએ આરોગ્યનું કામ કરતા મુખ્ય અધિકારીને ખાલી જગ્યા કહેવાય, સીડીએચઓ. આઈસીડીએસનું પૂરું નામ Integrated Child Development Services. Rotavirus ખાલી જગ્યા રૂટ, રોટાવાયરસ ખાલી જગ્યા રૂટથી આપવામાં આવે, તો rotavirus vaccine oral route. Urban ASHA worker ખાલી જગ્યાની વસ્તી હોય, 1000ની વસ્તીએ. ક વર્ગનો રેકોર્ડ ખાલી જગ્યા વર્ષ સુધી સાચવવામાં આવે, કાયમી. લેપ્રસીમાં ખાલી જગ્યા સારવાર આપવામાં આવે, એમડીટી, મલ્ટીડ્રગ થેરાપી. વેક્સિનની ગુણવત્તા જાળવવા ખાલી જગ્યા ચેક કરવામાં આવે, VVM, vaccine vial monitor. Next પેપરની ખાલી જગ્યા છે. ખાલી જગ્યાના દિવસે નર્સિસ ડે તરીકે ઉજવવામાં આવે, 12મી મે. વાર્ષિક આયોજન તૈયાર કરી ખાલી જગ્યા માસમાં મોકલવામાં આવે, માર્ચ મહિનામાં. આદિવાસી વિસ્તારમાં એક સબ સેન્ટર ખાલી જગ્યાની વસ્તી હોય, 3000ની. ખ વર્ગના રેકોર્ડને ખાલી જગ્યા વર્ષ સુધી સાચવવામાં આવે, 30 વર્ષ સુધી. સ્ટોક રજિસ્ટર ખાલી જગ્યા નંબરના રજિસ્ટરમાં નોંધવામાં આવે, રજિસ્ટર નંબર 7. તો આ હતી કેટલીક ખાલી જગ્યાઓ અને ત્યાર પછીના વિડીયોમાં આપણે કેવી રીતે આપણે જોડકા જોડશું તે જોશું. પણ એ પહેલાં આવા જ વિડીયો જોવા માટે અને તમામ પેપરને પૂરેપૂરા જોવા માટે એમની પીડીએફ છે એમનો અભ્યાસ કરવા માટે ચોક્કસ ડાઉનલોડ કરો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ. કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ પૂછવાનું થતું હોય તો 96014098 ઉપર આપ કોન્ટેક્ટ કરી અથવા તો મેસેજ કરીને પૂછી શકો છો. ત્યાર પછી આપણો જે નેક્સ્ટ છે એ પાર્ટ 5 અને એમાં આપણે જોડકા જોડો, કેવી રીતે જોડકા જોડો. જોડકા ખૂબ જ અગત્યના છે અને જોડકા દરેક પ્રશ્ન પેપરમાં જોડકું હોય. તો તમામ મિત્રોને નમ્ર નિવેદન છે, તમારા મિત્રો સાથે વિડીયો શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.